VADODARAની હાલત ખાડોદરા થઈ છે તેમજ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આરોપોને લઈને આમ આદમી પાર્ટીના અગ્રણીઓ કાર્યકરોએ મેયર ઓફિસ બહાર ધરણા કર્યા હતા. VADODARA શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ રસ્તાઓની ભયાવહ હાલત સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ આજે મેયર ઓફિસ સામે વિરોધ નોંધાવ્યો હતો. VADODARA શહેરના અનેક મુખ્ય માર્ગો ઉપર પડેલા ખાડાઓને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને લઈને શહેરની જનતામાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. VADODARA હવે ખાડોદરા બની ગયું છે. ગત વર્ષે આવેલા પૂર પછી અમલમાં લાવવામાં આવેલા વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટમાં થયેલા ભ્રષ્ટાચારના આરોપો તથા હોડી દુર્ઘટનામાં દોષિત કોઈને પણ સજા ન મળવાના મુદ્દે પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મેયર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ મેયરની ગેરહાજરીના કારણે આક્રોશિત કાર્યકર્તાઓથી મેયરના નામની પ્લેટ પણ તૂટી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા કાર્યકર્તાઓને શાંતિ જાળવવા અને ઓફિસની બહાર જવા સૂચના આપી હતી. તેમ છતાં કાર્યકર્તાઓ મેયર ઓફિસની બહાર પાર્કિંગ વિસ્તારમાં વૃક્ષ નીચે બેસી ગયા હતા અને ધરણા શરૂ કર્યા હતા. સ્થિતિ કાબૂમાં રાખવા માટે સુરક્ષા કર્મીઓએ કોર્પોરેશનનો મુખ્ય દરવાજો તાત્કાલિક બંધ કરી દીધો હતો. સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ કાર્યકર્તાઓ દ્વારા તંત્ર સામે વિરોધ નોંધાવી મીડિયા સમક્ષ વ્યથા જણાવી હતી.
આજે તમે જોઈ રહ્યા છો કેટલા લોકો વિરોધ કરવા આવી રહ્યા છે. અમે પણ જ્યારે અમારી રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા, બહાર તાળા મારવામાં આવે છે. આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી. એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો, તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની? બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુઓ, ખાડાઓથી લઈને બીમારીઓથી લઈને પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે, તો એનો જવાબદાર કોણ? મેયરને તરત ને તરત રાજીનામું આપે, કાં તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે. આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે, કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવારનવાર નાના મોટા બાળકોનું, મહિલાઓનું. આજે આ બહેનો પણ રજૂઆત લઈને આવ્યા છે કે સાપ કરડવાથી એમના ઘરની અંદર જવાન છોકરી મરી ગઈ છે. તો આ બધું આમની જવાબદારી છે, એ નથી જ જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે પ્રેમથી.
નંબર પ્લેટ કોની કાઢી તમે? નંબર પ્લેટ
મેયરની આજે અમે કાઢી નાખી છે નંબર પ્લેટ.
કેમ નંબર પ્લેટ કાઢી નાખી?
કઈ જરૂરત નથી, એ હકદાર જ નથી મેયર બનવાને. એટલે એ પનોતીને અહીંયાથી અમે કાઢવા માંગીએ છીએ. જલ્દી જલ્દી સ્વૈચ્છિક રાજીનામું આપીને જાય, નહીંતર આવા ને આવા ઉગ્ર આંદોલન અમે અવારનવાર કરીશું.
શું રજૂઆત માટે આવ્યા હતા તમે?
બસ આ મુદ્દાઓ જે અમારા છે, અમારા જે આ પાણીના, રસ્તાના, જે પણ મૃત્યુ થઈ રહ્યા છે બાળકોના, એ બધાના જવાબદાર એ વ્યક્તિ છે, તો એના રજૂઆતથી એ એના કામ કરે યા તો રાજીનામું આપે.
કયા કયા મુદ્દાઓ હતા?
2 વર્ષથી VADODARA શહેર ખડોદરા બની ગયું છે. જે છેલ્લા 2 વર્ષથી VADODARA total આમ કોઈ ધણી વગરનું થઈ ગયું છે. એવા ટાઈમે અમે મેયરને રજૂઆત કરવા આવ્યા કે શહેરથી વાકેફ કરીએ. છેલ્લા હમણાં તમે છેલ્લા જુઓ તો 2 લોકો મૃત્યુ પામ્યા છેલ્લા તાજેતરમાં. એની રજૂઆત આજે મેયરની ઓફિસમાં તાળા છે. મેયર અહીંયા વડોદરામાં જ નથી. કહેવામાં આવી રહ્યું છે કે વડોદરાથી બહાર ફ્લાઇટમાં કંઈ બહાર ગયા છે. આજે વડોદરા આ પરિસ્થિતિમાં હોય ને આવા પ્રથમ નાગરિક વડોદરા શહેર છોડીને જતા રહે, આ કેટલી કલંકિત વાત છે. અમે આમ આદમી પાર્ટીના એક એક સૈનિકો આ બધું કોઈ પણ રીતે સાંખી નહીં લઈએ. વડોદરા શહેરમાં એમને ગાદી છોડવી પડશે. એમ પણ મેયર જે છે એ પપેટ છે. મેયર કશું બોલતા નથી, કોઈ જવાબ આપતા નથી, પબ્લિકનું કામ થતું નથી. આજે પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. એટલે આજે આ પબ્લિકનો એક રોષ છે. અહીંયા આજે એમની નંબર નેમ પ્લેટને કાઢી ફેંકી છે. કાલે અહીંયા વડોદરામાંથી ભાજપને કાઢી ફેંકીશું.
VADODARA શહેરમાં સામાન્ય વરસાદમાં સર્જાયેલા ખાડા, પાણીની સમસ્યા, પાણીનો ભરાવો, હરની બોટકાંડના પીડિતોને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, કાર્યકરો VADODARA કોર્પોરેશન કચેરીએ પહોંચીને ભારે હલ્લાબોલ કર્યો હતો. મેયર ઉપસ્થિત ન હોવાથી રોષે ભરાયેલા કાર્યકરોએ મેયર રાજીનામું આપોના સૂત્રોચ્ચાર સાથે મેયરની ચેમ્બરની બહાર લગાવેલી નેમ પ્લેટ તોડી નાખી હતી અને દરવાજા ઉપર કાળી શાહી છાંટીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ બનાવ સંદર્ભે પોલીસે બે મહિલા સહિત 8 કાર્યકરોની અટકાયત કરી હતી. સમગ્ર બાબતે પોલીસ અધિકારી દ્વારા માહિતી આપી હતી.
શું કહેશો, જે પ્રકારે અત્યારે પાલિકામાં આમ આદમી પાર્ટી અને નાગરિકોએ જે હંગામો કર્યો, શું કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ વિભાગ તરફથી?
આજે બપોરના 12:30ના આશરે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમુક લોકો એન્ટ્રી કરીને માન્ય મેયરશ્રીની જે ચેમ્બરથી એના બહાર કાલી ઇંક નાખી અને જે નેમ પ્લેટથી એને તોડવામાં આવેલી હતી. આજે નુકસાન કરવામાં આવેલી અને જે બીએમસીની કચેરી ખાતે જે હંગામો કરવામાં આવેલો હતો, આ અંગે કાયદેસરની ફરિયાદ અત્યારે કરવામાં આવેલી છે. કોર્પોરેશનના જે સિક્યુરિટી ઓફિસર સંજય તલપરા છે, એમના દ્વારા અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 12:30ના આશરે અશોક ચંદ્રકાંત ઓઝા, જે આમ આદમીના શહેર પ્રમુખ છે, એના સાથે શશાંક રાજેશ ખરે, પિયુષ રવજી રામાણી, રિયાઝુદ્દીન શેખ, વિનય ચૌહાણ, હિતેશ મુરજીભાઈ પરમાર અને જાહ્નવીબા ગોહિલ અને અન્ય બે આમ આદમીના કાર્યકર, એના જોડે 15 જેટલી મહિલાઓને એ લોકો લાયા હતા, જે વિવિધ પ્રકારના પ્રશ્નોને આવેદનપત્ર આપવાના હતા. આ આવેદનપત્ર માટે કોઈ પણ જાતની પોલીસની પરવાનગી અગાઉ પણ લેવામાં આવેલી ન હતી અને એ લોકોએ એકદમ ત્યાં જઈને ઉગ્ર થઈ ગયા અને કોર્પોરેશનમાં તોડફોડ, જે નેમ પ્લેટથી એની તોડફોડ કરી અને માનનીય મેયરશ્રીની ચેમ્બરની બહાર કાલી ઈંક પણ નાખી. તો આ અંગે પોલીસ ત્યાં હાજર જ હતી અને એમની બધાની અત્યારે અટકાયત કરવામાં આવેલી છે. તો અત્યારે નવાપુરામાં ટોટલ 24 જેટલા મહિલાઓ અને પુરુષોની અટકાયત કરવામાં આવેલી છે. આમાં 6 પુરુષ છે અને 18 જેટલી મહિલાઓ છે. હા, અને પોલીસ ખૂબ જ ગંભીરતાને લઈને તાત્કાલિક ફરિયાદ નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આમાં બિગાડ, ગેરકાયદેસર મંડળી, રાયટિંગ, કાવતરું, સરકારી કામકાજમાં રૂકાવટ અને ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવનાર છે અને કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, બેલેબલ છે, નોન બેલેબલ છે?
આમાં અમુક કલમો બેલેબલ છે અને અમુક નોન બેલેબલ છે. હા, જે કોર્પોરેશનના અધિકારી દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી છે, આ ફરિયાદમાં જેટલા લોકોને એ લોકો નામ આપવામાં આવે છે, અમે આ મુજબ ફરિયાદ લઈ રહ્યા છે અને આ મુજબ એમના જોડે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.